સુરતના સચિનમાં માથાભારેની છાપ ધરાવતા જીવન મેપાભાઈ ભરવાડે કરેલા બાંધકામો પર આજે પોલીસે એસએમસીને સાથે રાખી બુલડોઝર ફેરવી દીધું છે. જીવન મેપાભાઈ ભરવાડે સરકારી ખાડી પર 150 જેટલી ઓરડીઓ અને 6 જેટલી દુકાનો બાંધી દીધી હતી. આજે સુરત પોલીસે એસએમસીને સાથે રાખી કાર્યવાહી કરી છે.
આ અંગે પોલીસે જણાવ્યું હતું કે સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં માથાભારેની છાપ ધરાવતા જીવન મેપાભાઈ ભરવાડ નામના ઈસમે સરકારી ખાડી પર દબાણ કર્યું હતું. જીવન ભરવાડે 149 જેટલી ઓરડીઓ આ ખાડી ઉપર બનાવી દીધી હતી અને ભાડા પર આપી હતી. આ સાથે 6 જેટલી દુકાનો પણ ગેરકાયદેસર રીતે બાંધી દીધી હતી અને ત્યાંથી પણ તે ભાડું વસૂલતો હતો. સુરત પોલીસના ધ્યાને આ મિલકતો આવતા આજે સુરત મહાનગરપાલિકાની ટીમને સાથે રાખી ગેરકાયદેસર તાળી દેવાયેલી દુકાનો અને ઓરડીઓ પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. જીવન મેપાભાઈ ભરવાડ વિરુદ્ધ વર્ષ 2020થી વર્ષ 2025 સુધીમાં ચાર જેટલા મારામારીના ગુનાઓ નોંધાયેલા છે. વર્ષ 2022માં તેને પાસા હેઠળ પર ધકેલવામાં આવ્યો હતો. હાલ પોલીસે ડીજીપીના આદેશ બાદ એસએમસીને સાથે રાખી સરકારી જગ્યાઓ ઉપર દબાણ કરનારા માથાભારે તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે આજે સરકારી જગ્યાઓ પર બાંધકામ કરી દેનાર જીવન ભરવાડની ગેરકાયદેસર ઓરડીઓ અને દુકાનો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે.
સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતો જીવન મેપાભાઈ ભરવાડ, જેના વિરુદ્ધમાં સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં 2020થી લઈ અને 2025 સુધીમાં ચાર મારામારીના ગુનાઓ નોંધાયેલા છે. 2022માં એને પાસા હેઠળ ધકેલવામાં આવ્યો છે. હાલમાં મહેરબાન ડીજીપી સાહેબ તેમજ મહેરબાન પોલીસ કમિશનર સાહેબના આદેશ અનુસંધાને કે જે અસામાજિક તત્વો હોય અને જે સરકારી જગ્યા ઉપર પોતાનો ગેરકાયદેસર કબજો રાખી વસવાટ કરતા હોય અથવા તો કોઈ પણ રીતે ભાડું ઉઘરાવતા હોય તો તેનું ડિમોલેશનની કાર્યવાહી કરવાની સૂચના હોય, જે અનુસંધાને આ જીવન મેપા ભરવાડ છે એને આ વિસ્તારમાં સરકારી ખાડી ઉપર 149 જેટલી ઓરડીઓ અને 6 જેટલી દુકાનોનું ગેરકાયદેસર બાંધકામ કરેલું હતું. તો એસએમસીના સંકલનમાં રહી અને આ જે અસામાજિક તત્વ છે તેનું ગેરકાયદેસરનું બાંધકામ દૂર કરવાની કાર્યવાહી થઈ રહી.
Bureau report, S24 news, Surat.